ચલો, રેણુકા, ટેપ કાર્ડ એ પેલી બાજુ એક, હા, ખોલી નાખો એને.
તું લઈ લે
ટેપ લગાવેલી છે, ખોલી નાખ.
હવે તમે પણ કાઢી નાખો.
દીકરીઓ બધા ચારે બાળકો હાથ અડકાડો પેલી દોરી ખેંચવા માટે.
ઉપર પકડી લે બેટા, બે ઉપર.
પહેલા પહેલા ઊભા રહેજો, પહેલા ફોટો લઈ લો. હા, બસ એમ રાખો.
પછી પકડી ગઈ.
બસ અંદરથી પછી આમ ખેંચી લેશો તો વાંધો નહીં. બસ ખેંચી લો.
હવે અંદરથી કરો.
વિદ્યાર્થીઓ હશે એ પણ વાંચશે કે આવા સાહેબો અહીં હતા. તો સાહેબના જીવનમાંથી, દરેકના જીવનમાંથી આપણને કંઈક શીખવાનું મળતું હોય, કંઈક પ્રેરણા મળતી હોય, એવા આશયથી એક આપણો વિદ્યાકુંજ નામનો જે અંક છે એ અંકને આજે શિક્ષક દિવસ વિશેષાંક તરીકે સારસ્વત સંસ્મરણો નામે આજે આપણે અંક બહાર પાડવા માટે જઈ રહ્યા છીએ. અને એ અંકનું વિમોચન આપણે આજના આપણા આચાર્ય, ઉપાચાર્ય અને બીજા એક બે શિક્ષકોને જોડીશું અને અમારા મહાનુભાવો બાળકો સાથે રહી અને આ અંકનું આજે વિમોચન કરીશું.